Hello everyone, I am Dhruti. Welcome back to my channel. જય હાટકેશ નાગર પરિવાર મણિનગર અમદાવાદ દ્વારા રક્ષાબંધન નિમિત્તે યજ્ઞોપવિત બદલવાનો કાર્યક્રમ ઉજવાઈ ગયો. તો ચલો આજે જોઈએ એના થોડાક અંશ. દર વર્ષની જેમ આ વર્ષે પણ જ્ઞાતિજનોએ ભેગા થઈ વિધિસર સમૂહમાં જનોઈ બદલી. આજના આ વિડીયોમાં તમને બે પ્રોગ્રામ જોવા મળવાના છે, તો વિડીયો પૂરો જોજો. વધારેમાં વધારે જ્ઞાતિજનો સાથે આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. તો પહેલાં માણી લઈએ જનોઈ બદલવાનો કાર્યક્રમ.
નિર્મિતા પ્રતિષ્ઠાંતે કરો મિત્ર મંડલી દેવતૈ સહ સુપ્રતિષ્ઠા વરદા ભવત. હરિ ઓમ. 4 ચમચી ભરીને જળ ચડાવવાનું. હા, આપણે સરભાણામાં ગણપતિ છે એવી ભાવના કરીને અર્પણ કરવાનું. હરિ ઓમ. એતાપાન મહિમા તો જ્યાયામ ચ પુરુષાઃ પાદોસ્ય વિદ્વા ભૂતાન ત્રિપાદશામૃતં દિવિ ત્રિપાદુર્યઉદય પુરુગા પાદોસ્યેહ ભવપુના તતો પ્રથમં વ્યક્રામત્સાસનાનશનયભि તતો વિરાડ જાયત વિરાજ્યોધિપુરુષાઃ સજાતોત્યરિષદ પશ્ચાत् ભૂમિમથો પુરઃ જે તીર્થાનિ પ્રચરન્તિ સિગાતાનિ ખંગિણઃ તે ગાગું સહસ્રયોજને મદન્વાનિ તન્મસી. હરિ ઓમ. ફરીથી એક ચમચી ભરીને જળ પકડી રાખો. પયાહ પૃથ્વીયામ પયો ઓગદી ભૂપયો દિવ્યંતરિક્ષે પયોદાહ પયસ્વતીઃ પ્રદિશા સંતુ મય્યમ. સિદ્ધિ વિનાયકાય નમસ્તે વિનાયકાય નમઃ. જલરૂપી પંચામૃત સ્નાનમ સમર્પયામિ. હરિ ઓમ. બે ચમચી ભરીને જળ ચડાવો. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધાચમનીયમ સમર્પયામિ.
આવા સરસ કાર્યક્રમો મંડળમાં થતા હોય તો વધારેમાં વધારે જ્ઞાતિજનો જોડાય એવી આશા રાખીએ છીએ. તો આટલા સુંદર કાર્યક્રમને માણ્યા પછી આપણે નિહાળીશું બીજા કાર્યક્રમને. જય હાટકેશ નાગર પરિવાર મણિનગર અમદાવાદ દ્વારા જે જુદા જુદા કાર્યક્રમો થાય છે, એવો એક પ્રસંગ જે દર વર્ષે આપણે કરીએ છીએ, એવો એક મહત્વનો કાર્યક્રમ છે શ્રાવણ મહિનાના સોમવારના ભજનનો કાર્યક્રમ, શિવ આરાધનાનો કાર્યક્રમ. ત્રીજા સોમવારે આપણે સૌ માણીશું પન્નાબેન નિલેશભાઈ વ્યાસના ઘરે યોજાયેલા ભજનના કાર્યક્રમને. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ઘણા બધા જ્ઞાતિજનોએ ભેગા થઈને શિવ આરાધના કરી હતી. મહાદેવજીની સ્તુતિ અને ભજન કર્યા હતા. સુંદર રીતે પ્રોગ્રામને માણ્યો હતો. પણ જે જ્ઞાતિજનો નથી જઈ શક્યા તેમની માટે મેં આ વિડીયો બનાવ્યો છે, જેથી કરીને તેઓ ઘરે બેઠા આ પ્રસંગને માણી શકે. તો તમે બધા વિડીયો જુઓ, વિડીયોને માણો, ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં લખજો જય હાટકેશ અને ઓમ નમઃ શિવાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા પણ વિનંતી, જેથી કરીને આવા વિડીયો તમે માણી શકો.
તો ચલો આપણે સૌ માણીએ ભગવાનના સ્તુતિ અને ભજન. હે ભીડ જામી છે ભોળાને દ્વાર, આજ શ્રાવણનો ત્રીજો સોમવાર.
ગણપતિના પિતા મારા ભોળા ભગવાન છે, મને માયા લગાડી રે.
છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાપ જપો સૌ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
પાર્વતીના પતિ મારા ભોળા ભગવાન છે, એને મને માયા લગાડી રે. પાર્વતીના ભોળા ભગવાન છે, એને મને માયા લગાડી. પાર્વતીની સાથ, માતા પાર્વતીની સાથ, સાથે ગણપતિના બાણ, સાથે ગણપતિના.
हमारे भोले बाबा को अनाड़ी ना समझो, अनाड़ी ना समझो, अनाड़ी ना समझो, हमारे भोले बाबा को अनाड़ी ना समझो। हमारे भोले बाबा के हाथ में है डमरू, डमरू को देख के मदारी ना समझो। हमारे भोले बाबा को अनाड़ी ना समझो।
બધા જોડે ગાઓ.
ભોળા ભાવે ભક્તિ કરો થાય રાજી, બોલો થાય રાજી.
તારો છે આશરો ને તારો આધાર, ભોળા શંભુ તમે કૈલાસવાસી. તારો છે આશરો ને તારો આધાર, ભોળા શંભુ તમે ઉમિયાપતિ.
પ્રભુ જય હરિ હરા. ગંગાધર ગિરજાવર, ગંગાધર ગિરજાવર, પ્રભુ શિવ સ્વામી કમલ નયન કેશવને, કમલ નયન કેશવને, શિવને ત્રિનયના. ઓમ હર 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 મહાદેવ.
તો આવી રીતે જ જુદા જુદા કાર્યક્રમો થઈ રહ્યા છે, જે હું તમને અહીંયા બતાવી રહી છું. શ્રાવણ મહિનાના સોમવારના ભજનના કાર્યક્રમ પણ ચેનલ પર મૂકેલા છે. જો તમે ના જોયા હોય તો મારી વિનંતી છે તમે બધા જુઓ અને વધારેમાં વધારે જ્ઞાતિજનો જોડાય એવી મારી અપેક્ષા છે. તો ચલો મળું છું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હાટકેશ.